અંકલેશ્વર તાલુકામાં બાકરોલ ગામની ધોરણ 8ની વિદ્યાર્થીની કઠિન શિવ તાંડવ સ્ત્રોત સ્તુતિ ગાતા સૌને આશ્ચર્ય થયું હતું. માત્ર 14 વર્ષની નિયતિ વસાવાએ સંસ્કૃતમાં સૌથી કઠિન શ્લોક કંઠસ્થ કરી આખું શિવ તાંડવ સ્ત્રોત ગાયું છે. અંકલેશ્વરનું બાકરોલ ગામ હાલ સંગીત સાધનાનું કેન્દ્ર બન્યું છે. અહીંની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓનું નર્મદા અષ્ટક આલ્બમ તેમજ શૈક્ષણિક આલ્બમ પ્રજ્ઞા ગીતની રાજ્ય સરકારે નોંધ લેવાની સાથે સર્વ શિક્ષા અભિયાનમાં અહીંની દીકરીઓ રચિત આલ્બમ વ્યાપક વાયરલ થયું હતું. કોવિડ સમયે પણ શાળા બંધ છે, પણ શિક્ષણ બંધ નહીં હતું. આલ્બમ ખૂબ વાયરલ થયું. હવે આ સંગીત સાધનાના કેન્દ્ર બનેલા બાકરોલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દીકરીએ મોટી સિદ્ધિ મેળવી છે. બાકરોલ ગામે રહેતા વિજયભાઈ વસાવાની દીકરી નિયતિ વસાવા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરે છે. નિયતિ વસાવા અભ્યાસની સાથે સંગીત અને આધ્યાત્મિક બાબતોમાં રુચિ ધરાવે છે. ત્યારે નિયતિ વસાવાએ પોતાની શાળાના સંગીત શિક્ષક અનુપ જૈન પાસે તાલીમ લેવાની શરૂઆત કરી હતી. સંગીત શિક્ષક અનુપ જૈન દ્વારા સંગીત સાથે સ્વરબદ્ધ ગાવાની તાલીમ આપવામાં આવી હતી. નિયતિ શિવતાંડવ સ્ત્રોત સાંભળતી હતી, જે કઠિન શિવતાંડવ સ્ત્રોતના શ્લોકમાં પઠન અને કંઠસ્થ કરવા માટે પ્રયત્ન કરી સંસ્કૃતના શ્લોક સાથેનું શિવ તાંડવ સ્તુતિ કંઠસ્થ કરી સ્વરબદ્ધ કરી લયબદ્ધ રીતે શાળામાં થતી પ્રાર્થનામાં રજૂ કરતા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ખાસ કરીને 14 વર્ષીય આદિવાસી સમાજમાંથી આવતી બાળકીએ સ્પષ્ટ ઉચ્ચાર સાથે સમગ્ર શિવતાંડવ સ્ત્રોત રજૂ કર્યું હતું. ત્યારે સુપ્રસિદ્ધ ગાયકો પણ આ શિવતાંડવ સ્ત્રોતનું પઠન કરતા મહિનાઓ સુધી અભ્યાસ બાદ આવી રચના કરતા હોય છે. ત્યારે આ 14 વર્ષની દીકરીએ માત્ર એક મહિનાના ટૂંકા ગાળામાં સ્વરબદ્ધ કરી હાલમાં 15 ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણીમાં શાળા સંકુલ ખાતે પ્રથમ વખત આ શિવતાંડવ સ્ત્રોતનું પઠન કરતા આખું ગામ આશ્ચર્યચકિત થઈ ગયું હતું, શિવભક્તિમાં લીન બન્યું હતું. હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ મહિનામાં દીકરીની શિવ પ્રત્યેની અનોખી ભક્તિ એ શિવતાંડવ સ્ત્રોતથી ઉજાગર કરી અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની છે.
નમસ્કાર, હું અનુપ કુમાર દીપક કુમાર જૈન, પ્રાથમિક શાળા બાકરોલમાં છેલ્લા 19 વર્ષથી સંગીત શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છું. મારી શાળામાં ઘણા બધા બાળકો છે કે જેની અંદર કંઈક ને કંઈક તત્વ ઈશ્વરે મૂકી આપ્યું છે અને એ પ્રતિભાને હું હંમેશા શોધવાનો પ્રયત્ન કરતો હોઉં છું. અત્યારે રિસન્ટલી જ અમારી શાળાની જ એક દીકરી નિયતિ વિજયભાઈ વસાવા, કે જેણે શિવ તાંડવ ગાઈને સોશિયલ મીડિયા પર એનો વિડીયો ખૂબ જ વાયરલ થયો છે. આપ સૌ જાણો જ છો કે શિવ તાંડવ એ સંસ્કૃતમાં છે અને સંસ્કૃતના આ શ્લોકોનું ઉચ્ચારણ ઇવન વાંચવાની અંદર કરવું પણ ખૂબ અઘરું છે કે વાંચી પણ ના શકાય જો પ્રોપર રીતે એની તૈયારી ના કરી હોય તો. પરંતુ આ દીકરીએ આખું શિવ તાંડવના જે શ્લોક છે એ મોઢે કર્યા છે, મોઢે ગાયા છે અને ખૂબ જ સ્પષ્ટ ઉચ્ચાર સાથે એને એની તૈયારી કરી છે. હું હંમેશા એવો પ્રયત્ન કરતો હોઉં છું કે દરેક બાળકમાં રહેલી કંઈક ને કંઈક છુપી પ્રતિભાને શોધી કાઢું અને તેને આગળ લાવવા માટે મારાથી બનતા પ્રયત્ન કરી શકું.
નમસ્કાર, મારું નામ વસાવા નિયતિ કુમારી વિજયભાઈ છે. હું પ્રાથમિક શાળા બાકરોલમાં અભ્યાસ કરું છું અને ધોરણ 8માં અભ્યાસ કરું છું. મને સંગીતમાં પહેલેથી ખૂબ રસ છે. સંગીત સાથે મને આધ્યાત્મિક બાબતોમાં પણ રસ છે. જ્યારે મેં શિવ તાંડવ સાંભળ્યું તો મને વાંચવામાં પણ તકલીફ પડતી હતી, પરંતુ હવે હું તેને મોઢે ગાઈ શકું છું અને એ પણ સ્પષ્ટ ઉચ્ચાર સાથે.
નમસ્કાર, મારું નામ બારિયા નિધિબેન જગદીશભાઈ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. નિયતિ દીદીએ ખૂબ સરસ શિવતાંડવ ગાયું, જે સાંભળીને અમને પણ શિવતાંડવ ગાવાનું મન થાય છે. અમે પણ શિવતાંડવ શીખીશું અને ગાઈશું.
મર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ ન શિવ શિવમ.
શિવમ શિવમ શિવમ, ઓમ નમઃ શિવાય.
જટાકટાહ સંભ્રમં ભ્રમન્નિલેપને જરે વિલોલવીચि વલ્લરે વિરાજમાન મૂર્ધને ધગદ્ધગદ્ધગજ્જવલ્લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ.
મમ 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 મમ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જટાભુજંગ પિંગલ સ્ફુરત્તરામણि પ્રભા કદમ કુમાર કુમાર દ્રવ પ્રલિપ્ત દિગ્વધૂમુખે મદાંત સિંધુરસ્ફુરત્વગુત્તરીય મેદુરે મનો વિનોદમદ્ભુतं બિભર્ત ભૂત ભર્તરી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.